સીયાના મામા પહેલીવાર આવ્યા અને એમના માટે જે પાકેલ કેરી લાવ્યા ને, કેસર કેરી, એ જોઈને પાણી આવ્યું.
Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે આઠમાં પાંચ, નહીં સોરી આઠ ને દસ, અને બસ આપણે હજી જાગ્યા છીએ, કારણ કે શરદીની એની બધી દવા પીએ એટલે એમાં ઘેનનો ભાગ હોય એટલે આજ થોડીક ઊંઘ વધારે આવી ગઈ. અને અત્યારે આજે થોડુંક એવું લાગે છે કે કફને બધું છૂટું પડતું હોય, કારણ કે ઉધરસ આવે છે ને એની સાથે થોડો થોડો કફ બહાર નીકળતો જાય છે, એટલે હવે લાગે છે કે મટવા આવી છે. પણ કંઈ નહીં, હજી પ્રજ્ઞાને સિયા બેબી બે સૂતા છે, આરામ કરે છે, તો આપણે એમને કંઈ ડિસ્ટર્બ કરવા નથી. આપણે ધીમે ધીમે ચા પાણીને બધું મૂકી દઈએ અને ચા પાણી પી લઈએ અને પછી આપણે જે આજનું કામ છે એ કામ આગળ વધારીએ. અને ખાસ તો આપણે તમને ઘણા દિવસ પહેલાં મેં કીધું હતું કે તમે જે લોકો હનુમાન ચાલીસાની ડિમાન્ડ કરો છો કે આખી હનુમાન ચાલીસા અમને સંભળાવો, તો બસ વધીને એકાદ કે બે દિવસમાં એ તમને સાંભળવા મળી જશે, કારણ કે આપણી પાસે જે ડેટા ટ્રાન્સફર કરવાના છે લેપટોપમાં તો જતા રહ્યા છે, હવે લેપટોપમાંથી પાછા મોબાઈલમાં લેવાના બાકી છે, એટલા જ બાકી અટક્યું છે. તો કંઈ નહીં, વધીને એકાદ બે દિવસમાં તમને એ જોવા મળી જશે વિડીયો. અને બીજું તો શું કહું હવે, કંઈ નહીં, હાલો ને હવે આગળ આગળ પાછા જેમ જેમ યાદ આવતું જશે. હજી એક એક વસ્તુ તમારા લોકો સાથે શેર કરવાની હતી પણ ભૂલાઈ ગઈ. ચા પાણી પી લઈએ અને પછી જોઈએ છે યાદ આવે છે કે શું છે. બાકી તો હજી આખો દિવસ પડ્યો છે આપણી પાસે, ગમે ત્યારે યાદ આવી જશે ત્યારે તમારા લોકો સાથે આપણે શેર કરી દેશું. ત્યાં સુધીમાં તમે લોકો એ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. સિયા અને એના મમ્મી એટલે કે પ્રજ્ઞાનું આજે સવાર પડ્યું છે સાડા આઠ વાગે. કેમ બલી?
પોણા નવ.
પોણા નવે, તો નવ થયા તૈયાર થઈ ગઈ એમ.
યસ. હમ આપણે પોણા નવ જાગી ગયા, આપણે વાર ન લાગે ને તૈયાર થતા.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. રાતે બેન બાને નીંદર નહોતી કરી એટલે સવાર થોડુંક મોડું પડ્યું, કેમ કે રાત આખી જાગ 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 કરતા હતા બેન. પાંચ મિનિટે અને દસ મિનિટે, પાંચ મિનિટનો તો જોકું માંડ ખાય ત્યાં વળી જાગે.
હમ
અઢી વાગે તો ઉઠીને રમતા હતા બેન કરતા કરતા, એને જી એવું કરતો હતો ને મારો દીકરો, એટલે પછી સવાર મોડી થઈ.
એટલે અમારે બેન બાની સવાર મોડી થઈ જાય છે, કઈ વાંધો નહીં. ગુડ મોર્નિંગ સિયા, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. બસ એ ફ્લેશ ચાલુ હોય એટલે ત્યાં જ એની નજર હોય જાય, એટલે હાવભાવ એક્સપ્રેશન આપવાનું બધું થઈ જાય બંધ. કીધું તું કે ચા પાણી આપણે પી લઈએ, પણ ચા પાણી પીવાની આપણી હિંમત ન થઈ. ઊભો રહ્યો ઘડીક વાર તો પાછું કમરમાં આમ કહીએ ને કે પેન થવા લાગ્યું, એટલે કીધું હાલો આપણે સોફા ઉપર આડા પડી જઈએ, પ્રજ્ઞા જાગશે ત્યારે જ હવે ચા પાણીને બધું કરશે ત્યારે જ આપણે પીશું. તો બસ હવે ચા પાણી કરી લઈએ એટલે આપણે પી લઈએ. ઓલરેડી અત્યારે નવ થઈ ગયા છે ને તો બધું આજે લેટ થઈ જશે. આપણો નાસ્તો થઈ ગયો છે રેડી, ચા, ભાખરી અને દૂધ. તો આવું કંઈક છે આપણો આ નાસ્તો અત્યારે અત્યારનો. અને જે દિવસથી આપણે દવા પીવાનું સવારમાં ચાલુ થયું જ ને એ દિવસથી નાસ્તાની પણ ટેવ પડી ગઈ છે અને પ્રજ્ઞાને મોજ પડી ગઈ છે. કેમ વાલી?
હા, નાસ્તો કરો તો ક્યાં વાંધો છે, પણ નથી કરતા ત્યારે જ
હા, નાસ્તો કરો તો જ, ન કરીએ તો જ વાંધો આવે એમ. હમ
નાસ્તો કરો તમને હરખ થાય કે હાલો આઈ બનાવીએ. થેપડાનો પ્લાન હતો પણ થેપડા થેપડા હુવામાં રહ્યા. બેન ને નીંદર નહોતી, એમાં થેપલા કેન્સલ થયા. અમે કીધું નાસ્તો કરે તો હવાર હવારમાં ચાય થેપલા નાસ્તો આપો મસ્ત મસ્ત દાળ થેપલા ને ચા.
ઓકે, સારું હાલો. તો તમારે કોઈને વારું પાણી વારું પાણી હું હવાર હવારનો નાસ્તો કરવો હોય તો આવી જાઓ, ચા ભાખરી છે આજે. હમણાં થોડી વાર પહેલા ઓપરેશન મોસ્ક્યુટો હાલતું હતું, પ્રજ્ઞાએ ચાલુ કર્યું હતું. અને ઓપરેશન મોસ્ક્યુટોમાં કેટલા ખૂન થઈ ગયા એ હમણાં તમારા લોકો સાથે શેર કરું. નથી ક્યાંથી આવે છે ખબર નથી પડતી. મચ્છર બારી દરવાજા બધું બંધ હોય, ઓલ આઉટ ચાલુ હોય છે. પછી ઓલો કાલા હીટ આવી, કાલા હીટ માર્યો બધે, અને ઉપર જતા પેલું સર્કિટ વાળું જે રેકેટ આવે ને એ રેકેટે ફેરવીએ અને એટલા મચ્છરનો ખાત્મો પણ બોલાવીએ છીએ, પણ ખબર નહીં ક્યાંથી ઘૂસી જાય છે. મચ્છરનો ત્રાસ બહુ વધી ગયો છે ને, ખાસ કરીને સિયાબેનને એટલા કરડે છે કે એની વાત જવા દો. કારણ કે સિયાબેનના હાથમાં પગમાં બધી ઢીમસા ઢીમસા કરી દીધા છે. એને એકને જ કરડ્યા, મને કે પ્રજ્ઞાને કોઈને તો હજી અડ્ડું જ નથી મચ્છર. કહેતા હોય કે લોહી એનું મીઠું હોય ને એને વધારે કરડ્યા. અને બાકી તો અહીંયા જોઈ લ્યો, આ બધું ઓપરેશન મોસ્ક્યુટો કર્યો હતો ને, આ એનું છે કે આ પરિણામ. આટલા બધા ઠાર મારી દીધા, ઠાર. એવું નથી, અહીંયા હોલમાં પણ સેમ એ જ પોઝિશન અને અમારા બેડરૂમમાં પણ સેમ એ જ પોઝિશન છે. હે, હું બોલવા માંડું એમ?
બોલવા માંડું કે ચાલુ કરી દઉં.
હા,
હાલો સર, બપોરના ટાઈમ થઈ ગયો છે, હમણાં બપોરના ટાઈમ થઈ જાય એટલે થોડીક રસોઈ કરવા વળગી ગયા છે. અહીંયા મારો લોટ બંધાય છે, વર્ષાબેન પાસે શાક વઘાર આવડું છું મગનું, તો એ મગનું શાકનો વઘાર માર્યો છે, સ્મેલ જોરદાર એવી છે.
હમ
બસ કેસેટમાં એટલું જ રેકોર્ડ થયું.
એટલું જ થયું.
તો અને દસ વાગ્યાના ચા પીવા નથી, કેમ કે દસ વાગે આપણે સવા નવ વાગે ચા પીધી હતી ને સવારની, એટલે દસ વાગ્યાનો ચા આપણે સ્કીપ કર્યો છે.
હમ ઓકે, મસ્ત મજાનું અહીંયા હવે શાક વઘારાઈ ગયું છે મગનું. અને મગના શાકની હારે છે રોટલી, ભાખરી નહીં ને શ્રીખંડ.
શ્રીખંડ ભાખરી લોટ થઈ ગયો, ભાખરી થઈ
શ્રીખંડની દીકરી થામાં અહીંયા હજી મારા નાકમાં બધી હજી માન કંઈક આમ થાય છે, એટલે એટલે મને મૂકીને ખાય તું.
તમારે થઈ છે, અમારે ક્યાં થઈ છે? હા, હું તો તમે મને મૂકી નવ મહિના સુધી ખાધું હતું, આ સાક્ષી છે આવડા મોટા.
વાહ રે પ્રભુ વાહ. હા
ન ખાય હોય ડાય છે.
પ્રજ્ઞાબેન દલ ના, પ્રજ્ઞાબેન નહીં, પ્રજ્ઞા એ જા બનાવી દે ને વાલી લે, કેવું મંદિર વાલી, ઓલા કડકડિયા ઓલા ખખડે એવા કલ્પેશભાઈ ખાઈને એવા ઢોસા બનાવી દે, થાય તારથી બિહાર એટલી ઘણી.
હમ હમ હમ
હાલ ને હું બનાવી દી, ખુરશીમાં બેહીને બનાવી દી બરા.
હમ
અને ખાઈ લીધું તો મને એકલા મૂકી મૂકીને મોજ દરિયા હતા. અને હું તો કલકું તુરિયું પાલક તાંજરિયો, કલકું
કેટલું પણ સંભળાવે કા
એ જ
તુરિયું પાલક તાંજરિયો.
કરી કરીને પછી સંભળાવાય નહીં.
વાંધો છે એનો.
તે સંભળાવવું જ પડે ને, ઈ મને સંભળાવે તઈ ઈ મને કહે
હમ
પાણી ફરે કર્યું હોય ને ત્યાં તો
પણ ઈ એમ કહે કે તું મને એકલી મૂકીને ખાઈ લે, એટલે હું એને એને મને એકલી મૂકીને નથી ખાઈ તું.
એ તો કીધા કરે, દાંત કઢાવતા હોય.
કાંઈ દાંત ન કઢવે તો તો દાંતમાં બાઈને આવી ગયો, કાઢી કાઢી આવી ગયા. ક્યાંય જોયા તો મેં કીધા તેના ભાઈ
આવું છે બધું હેલા કરે કર.
સંસાર છે ઓર ये सब સંસાર કી માયા હે. ધાણા પછી થોડી ખપકી નાખી હરખાય
નહીં હો, રહેવા દેજો ધાણા ભાજી.
આંખોમાં હુસતું નથી, મસર ક્યાં જાય ખબર છે ને? સવારમાં કેટલા ખૂન કર્યા તોય કે દેખાણું નહીં.
હમ હમ એ એ મેં બતાવ્યું આ બધાને, હવાર હવારમાં ખૂન કરી નાખ્યા જાજા.
તો અહીંયા હું ભગવાન ભલું કરે, માફ કરે, પણ મારી છોકરીને હાવ ફાડી ખાધી. અને તમારામાંથી જ કોઈ કીધું હતું કે શિયાળા અત્યારે શિયાળો ઉનાળો છે ને, ગરમીની સિઝન, તો આખા કપડાં ન પહેરાવું. પણ આખા કપડાં ન પહેરાવાનું એક જ રીઝન છે કે પહેરાવાનું ન પહેરાવાનું શું કે એને મચ્છર કરડે છે ને. એટલે અમે ગોલાધર ગયા હતા જે દિવસે આપણે ઘઉંનું દહીણું કર્યું ને એ દિવસે તો રાતે મોડા આવ્યા તો મેં કપડાં ચેન્જ ન કર્યા, કીધું એની નીંદર ખરાબ થાય ને એટલે. અને ચેન્જ ન કર્યા અને એ જ દિવસે રાતે સિયાના મચ્છર કરડી ગયા. અને એમના માટે જે પેલું મચ્છરનું છે એ લગાવીએ છીએ, કાલે ગુડ નાઇટનું લગાવ્યું, અને એ સિવાય પેલું રેકેટ છે આમાં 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 કરવાનું ઈ કરીએ છીએ, તોય નથી મરતા. હું કરું, ક્યાંથી આવે છે નથી ખબર પડતા. એટલે ફરજિયાત માટે એસી ચાલુ હોય ને પંખો ચાલુ હોય એટલે આખા કપડાં પહેરાવું છું અને ટોપી પણ બાંધું છું. જો ટોપી ન બાંધું તો માથામાં કરડી જાય, કેમ કે મારી દીકરીને મારી જેમ વાળ તો છે નહીં બિચારીને.
બપોરાનું ટાણું થઈ ગયું છે ને બપોરા થઈ ગયા છે આપણા રેડી. તો બપોરાની અંદર છે આવું કંઈક ગુંદાનો સંભારો, લીલી ડુંગળી, ટામેટું, મગનું શાક અને રોટલી. અને ઠંડી ઠંડી છાશ આપણે નથી પીવાની, કારણ કે શરદી ને ઉધરસ ને બધું ખપખપે છે ને એટલે. તો કઈ નહીં, હાલો બપોરા કરી લઈએ. ત્યાં સુધીમાં તમે લોકો ફરીથી કહું છું, વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો. ઓલરેડી વાગી ગયા સાડા ચાર ને ચા પાણી પીવાનો સમય થઈ ગયો છે લેટ આપણો, કારણ કે થોડીક તબિયત આપણી ગડબડી ગઈ હતી. હાવ ઉધરસ આવી ગઈ ને એમાં કંઈ મજા નહોતી આવતી. ઘડીક વાર ઉધરસ આવી ઉધરસ આવી હતી, વાત જવા દ્યો એની. માંડ કરીને બેઠી. હવે લવિંગ ને એવું બધું ખાધું ને દેશી ઉપચાર આપણે જે ખદીરાદી વટી આવે છે ઝંડુની, એ મોઢામાં ચેગડીને એવું બધું કર્યું ત્યારે થોડીક એવી રાહત થઈ. પણ ઉધરસ આવી ને એમના હિસાબે હવે ગળામાં પેલું ખીચખીચ, જાહેરાતમાં નથી આવતું ગલેમાં ખીચખીચ તો ખાવું વિક્સ, એના જેવું થઈ ગયું છે અત્યારે તો. પણ કંઈ નહીં, હવે અવાજ ને બધું બહાર થઈ ગયું, પણ હવે ઝડપથી શરદી ને ઉધરસ ને બધું જતું રહ્યું તો સારી વાત છે. નહીંતર આમ ને આમ કહીએ ને કે આપણે તાવ આવે ને તો એમ થાય શરદી ઉધરસ નહીં, શરદી ઉધરસ થઈ હોય ને તો ત્યારે એમ થાય કે આના કરતાં આ થાય તો સારું, એના કરતાં તાવ આવ્યો હોય ત્યારે એમ થાય કે આના કરતાં આ શરદી ઉધરસ હોય તો સારું. પણ કાંઈ એક પણ પ્રકારનો રોગ સારો છે નહીં ભાઈ, કારણ કે આપને ખબર છે કે હમણાં પગમાં ને બધું આપણી ઉપર તો ઘાયતું ચાલે છે. એ ઘાયત માંડ એક હજી પૂરી થવી હોય તો નવી ઘાયત આવી જાય છે. એટલે વારા ફરતી વારો બધું હવે આપણે આમનામ જ કરતા આવીએ છીએ. સહન જોઈએ છીએ હવે કેટલી કસોટી કરે છે ભગવાન આપણી. પણ અત્યારે તો હવે પેલા કીધું ચા પાણી પી નાખીએ ને ગરમ ગરમ આદુવાળી મસ્ત મજાની, તો કીધું ગળામાં થોડીક રાહત થઈ જાય. કેમ વાલી ગળે ખીચ હમ આદુવાળી ચાય તો બનાવી તું કે મૂકી દીધી?
ગલે કે ખીચ ખીચ દૂર કરો, આદુ વાલી ચાય પીઓ. મૂકી દીધી ને ઉકળી ગઈ છે, હમણાં આવું લઈને બે મિનિટમાં, બે મિનિટ નહીં થઈ ત્યાં તો આવી હમણાં ચાય તમારી ગરમા ગરમ.
ઓકે.
ને પછી મારે જવાનું થોડું સામાન લેવા સિયા બેબીને લઈને હારે.
હમ શું લેવું?
વર્ષાબેન, હું ને સિયા બેબી લેવાનું છે પેલું હવન માટેનું પૂજા સામગ્રી.
હવન? એલા હવન નથી.
અરે અહીંયા હવન કરવાનું છે એ માટેનો સામાન, આપણે હવન નથી કરવાનું, એ એમના માટેનો સામાન.
ઓય હા,
અમે જે પ્રસંગમાં બેહવાના છીએ તમારામાંથી ઘણા બધાએ પૂછ્યું હતું ચૈત્ર નવરાત્રીનો, તો ફાઇનલી અમને પાછો સિયા બેન આવી ગયા પછી એ મોકો મળે છે, તો એ મોકાનો લાભ અમે કેમ નહીં લઈએ, હે ને સાહેબજી?
હમ
બાપજીનો કોલ આવ્યો હતો કે તમારે લોકોએ પેલી પૂજામાં બેઠવાનું થાય છે, તો મેં કાંઈ વાંધો નહીં, આ વખતે તો હવે સંપુટ નથી કરવાના, કેમ કે સંપુટ કેના માટે કરવા, જેના માટે કર્યા હતા એ તો દેવીજી સાક્ષાત અમારી પાસે છે સાક્ષાત, એટલે હવે કઈ સંપુટ તો આપણે કરવાના નથી, એટલે બાપજી હમણાં જ કરાવે છે.
એ માતાજી આવી ગયા.
તો પછી કીધું કઈ નહીં બાપજી કે તમારે બેસવાનું છે, તો મેં કઈ વાંધો નહીં, ચલો અમે બેઠીશું. અને ત્યાં હવન જે ડેલી માટે ચાલુ થવાનું છે ને એમના માટે જે સામાન હોય ને ભરવાનો, ધૂપ ને પેલા જવ ને તલ ને બધી વસ્તુ એ ભરવા માટે એનું લેવાનું છે મસાલિયું. તો લેવાનું છે કેવું, સિંગલ ડબ્બીનું સિંગલ ઢાંકણ આવે એ રીતનું, જોઈન્ટ સાત ડબ્બી ને સાત ઢાંકણ વાળી આવે એ રીતનું. પણ હવે એ અત્યારે મળતું નથી અને અત્યારે આવે છે એ પ્લાસ્ટિકનું ગોળ રાઉન્ડ વાળું આવે છે, એટલે જોઈએ તપાસ કરીએ મળી જાય તો મે બી.
કોઈ માણસ આપને એમ કહેતું હતું કે શાકભાજી માર્કેટ સુધી જવું છે, પણ શાકભાજી માર્કેટની જગ્યાએ તળાવ દરવાજા સુધી પહોંચી ગયા છે. અને અહીંયા જોઈ લો, હરિઓમનું બોક્સ દેખાય છે, તો લઈ આવી છે થાબડી, કારણ કે હરિઓમની થાબડી એમને બહુ ભાવે કે ચાલો ના જઈએ એ બાજુ જઈએ છીએ, ફૂલ ને એવું બધું લેવાનું હતું તો ફૂલ ને બધું અહીંયા પડ્યું છે, તો એ કે ફૂલની હારવાર આપે થાબડી પણ લેતા જઈએ. પણ અહીંયા આપણે નાકમાંથી થાબડી નીકળે એનું શું કરવું? અહીંયા મારો સિયા દીકરો જાગી ગયો. હે જાગી ગયો?
હા હા કે બાબા ની નગલ લીધી મેં કે
હે નીના નીના થઈ ગઈ તમારી?
હા કે
હજી ગાડી મૂડમાં નથી. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
હે મને લાડો એનું કરે
તો શું કરવાનું હવે?
મૂડમાં જ છે ગાડી, મૂડમાં જ છે કે
હા, એમ નહીં કરવાનું શું છે હવે?
કાંઈ નહીં, જો ટાણે કડકડી ભીંડી દહીં લેવા જવાનું છે,
કપડાં લેવાના છે તો એ લેતી આવજે ભેગા ભાઈ.
બે ભેગું કરતા આવું, દહીં લેતા આવું, કપડાં લેતા આવું, કડકડી ભીંડી બાકી તૈયારી થાય છે થોડું ઘણું.
હમ
ઓલું કાસાનું ભાણું ગોતવાનું છે, ક્યાં પડ્યું છે યાદ છે તમને?
મને ન હોય યાદ એવું કઈ, લગભગ અહીંયા ઉપરના માળિયામાં હતું રૂમના.
ઈ રસોડા રૂમના માળિયામાં હતું ને, મેં યાદ જોયું છે પણ મને દેખાતું નથી.
હા, લગભગ નવાણું ટકા
સિયા જોઈ જોઈ
જોઈ લે ને એમાં હોય તો. અહીં આગળ બને છે આપણી કડકડી ભીંડી, મસ્ત મજાની, જે બાજુવાળા આપને ગેલું લગાડ્યું છે કડકડી ભીંડીનું. કેમ ને સિયાબેન પાછા અમારે આવી ગયા રસોડામાં કે મમ્મી હાલ હું તને રસોઈ કરાવવા લાગુ.
બાળ તો હું છે એટલે આવું રેતી નહીં તમારી આગળ કેમ કરું? સિયા અટકી નહીં હોય ને, હા થઈ જાય ગમ તીખું તીખું.
હું હું જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, નહીં ઈ નો અડાય, હા થાય પછી ખબર પડે છે તમને. જો જો જો, મસ્ત મજાની ચટણી ને બધું જતું રહ્યું છે. શાક આપણું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે, બરોબર ને?
યસ બની ગયું છે, ખાલી આ મસાલો જ નાખવાનો બાકી હતો. ધાણા જીરું ચટણી બળી જાય ને એટલે એનું નાખ્યું હોય લસણ વાળી ચટણી, ધાણા જીરું,
હમ અને આની અંદર દહીં મિક્સ કરીને ખાવ એટલે આ હા હું જમાવટ આવે. કેમ
કડકડી ભીંડી.
કડકડી ભીંડી.
ધૂપ દીવાન બધું થઈ ગયું છે અને બસ આપણે બેસી રહ્યા છીએ વારું પાણી કરવા માટે. વારું પાણીમાં આ છે આપણી કડકડકી ભીંડી, અહીંયા છે રોટલી અને આ છે આપણી બાગની તાજી તાજી કેસર કેરી આવી છે. આપણે તો પાકવા મૂકી દેવી છે, જો પાકે તો, નહીતર પછી કાચે કાચી અધકચરી હોય ને એ જે મીઠાશ આવે ને ખાવાની એ જોરદાર જમાવટ આવી જાય, મોજ પડી જાય. અને અત્યારે કેરી જોઈને કોના કોના મોંમાં પાણી એવું એ સાચે સાચો આન્સર આપીને નીચે કમેન્ટ્સ કરી દેજો ને બાકી વારું પાણી કરવું હોય તો આવી જાઓ.
મારા મોઢામાં આ કેરી, મારા મોઢામાં આ કેરી જોઈને પાણી નહોતું આવ્યું, પણ સીયાના મામા પહેલી વાર આવ્યા અને એમના માટે જે પાકેલ કેરી લેવા ને કેસર કેરી એ જોઈને પાણી આવ્યું હતું કે siya માટે સ્પેશિયલી એમના મામા પાકેલી કેરી લઈને આવ્યા છે કે નહીં જાઉં છું પહેલી વાર તો કેરી લેતો જાઉં.
હે તો
મસ્ત મજાની બજારમાંથી તો અત્યારે સાડા ચારસો રૂપિયાની કિલો ભાવ છે પાકેલ કેરી કેસર, એટલે પંચોતેર રૂપિયાની આસપાસ એક કેરીનો ભાવ પડ્યો હેને સાહેબજી?
હમ હમ પાંચ નંગ આવ્યા છે
તો તમને કોઈને યસ પાંચ નંગ આવ્યા છે કિલોમાં, એ પણ હું કહી દઉં. તો ત્રણ મેં પેલા બાસ્કેટમાં ભરી જ દીધા છે અને બે બાર છે ફ્રીજમાં.
જો અહીંયા.
હા, તો મસ્ત મજાની કેસર છે, જોઈને સ્મેલ લઈએ તો એમ થાય કે આ હા હા કેસર. અને પોર બીતા બીતા ખાધી હતી ઓણ, નો ગોઈક નો રોક નો ટોક, બે ફિકર થઈને કેરી ખાવાની છે ઓણ. બસ પાકેલી કેરી બજારમાં આવી જાય ને એટલી જ વાર છે.